હે આખું આખું દરિયો લેચી નાખું, એવી પ્યાસ હું અંદર રાખું, અરે એકની અંદર એક નહીં પણ ધબકે રે બબ્બે કલેજા માર હલેસા.
હલેસા હલેસા માર હલેસા માર હલેસા.
ક્યા બાત હૈ, what a singer, મારો ભાઈ ગજબ.
મેં એવું સાંભળ્યું છે કે બધું જ ચાની ટપરી પર થયું છે, કે ચા પીતા પીતા આખું પિક્ચર પણ નક્કી થઈ ગયું ને ચા પીતા પીતા એક્ટરો પણ નક્કી થઈ ગયા. કેટલી સાચી વાત છે એમાં?
કે આ દોસ્તીની વાત છે અને સાથોસાથ દરિયા કિનારાનો એક બહુ મોટો બેલ્ટ છે, 1600 કિલોમીટરનો બેલ્ટ છે ત્યાં સુધી અમે સમજીએ છીએ. અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આ પ્રકારનું કોઈ મૂવી કે જે એક્શન અને ક્રાઇમ ડ્રામાથી ભરપૂર હોય એવું કોઈ મૂવી આવ્યું નથી.
અમે અમારી ટીમમાં જેટલા પણ લોકો છે એટલા આત્મવિશ્વાસવાળા છે કે એક દરિયા તો શું, સાત દરિયા પર પિક્ચર બનાવવાની હોય તો પણ અમે લોકો ફોડી લઈશું એવા આત્મવિશ્વાસથી અમારી આખી ટીમ ભરેલી છે.
સમંદરમાં એક ડાયલોગ છે કે આભ જેવો ટેકો હોય તો પછી બીવાનું શું હોય? તો મારા માટે આ બંને ભાઈઓ, મારા વિઝન માટે આ બંને ભાઈઓ મારું આભ હતા. અને મારી જે કોઈ પણ રિક્વાયરમેન્ટ હતી, એક પણ વખત મને એવું નથી કીધું કે ભાઈ આ નહીં થઈ શકે.
એવી દોસ્તીની વાત છે કે જે અમે બંને મિત્રો છે, કેપી એન્ડ યુડી. અમારી મિત્રતા બી બેન 25 વર્ષ જૂની મિત્રતા છે. અને આખી સ્ક્રિપ્ટ સાંભળતા અમને બંનેને કદાચ મગજમાં એક જ ટેગલાઇન આવી કે અમારી દોસ્તી બી આ દરિયા જેટલી જ ઊંડી છે, જેટલો દરિયો ઊંડો છે એટલી જ દોસ્તી અમારી બી ઊંડી છે.
મિત્રતા એટલે જેમ સમંદર અને કિનારાની જે સંબંધ છે.
એટલે કે સુખનો ગુણાકાર કરી દે અને દુઃખનો ભાગાકાર કરી દે એવા હોય છે મિત્ર.
ક્યાં વાત હૈ.
નાઇસ. અચ્છા, છેલ્લે કહી દો, ભરતી ક્યારે આવે છે હવે?
26 તારીખે આવશે અને મજા કરાવશે.
ભાઈ, આ દરિયો કોનો?
આપણા બાપનો.
નમસ્કાર. આજે એક કહાનીની વાત કરવાની છે. આ કહાની છે દરિયાની, દરિયા પર રાજ કરવાની કહાની છે, મિત્રતાની કહાની છે, કહાની ગુજરાતની છે. હું તમારી સાથે પાયલ રાઠોડ અને આપણી સાથે સ્ટુડિયોમાં સમંદર ફિલ્મની કાસ્ટ આખી બેઠી છે. એમની સાથે વાતચીત કરવી છે, ફિલ્મની થીમ વિશે, ફિલ્મ ક્યારે આવે છે, બધી જ વાત કરવી છે. પણ સૌથી પહેલાં મારે પ્રોડ્યુસર કલ્પેશભાઈને સવાલ પહેલો કરવો છે કે સમુદ્ર આપણને સાહસ શીખવાડે છે, તો તમારી પાસે સ્ક્રિપ્ટ ક્યારે આવી કે તમને એવો સાહસ કરવાનો વિચાર ક્યારે આવ્યો કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવી ફિલ્મ આવવી જોઈએ?
Thank you Payal madam. First of all JAMAWAT ચેનલનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે અમને અવસર મળ્યો છે કે અમે સમંદર ફિલ્મની વાત આપના માધ્યમથી પબ્લિક સુધી પહોંચાડીએ છીએ. મેડમ, સ્ક્રિપ્ટ વિશે વાત કરીશ.
જ્યારે મેં સ્ક્રિપ્ટ સાંભળી, વિશાલભાઈ અને સ્વપ્નિલભાઈ જ્યારે સ્ક્રિપ્ટ લઈને અમે જોડે બેઠા હતા, આ ઇન્ડસ્ટ્રીથી તો બહુ અમે વાકેફ નથી, અમારું આ ઇન્ડસ્ટ્રીમાં પહેલું પગલું છે, પણ સ્ક્રિપ્ટ સાંભળતા સાંભળતા એવું લાગ્યું કે આ દોસ્તીની વાત છે અને સાથોસાથ દરિયા કિનારાનો એક બહુ મોટો બેલ્ટ છે, 1600 કિલોમીટરનો બેલ્ટ છે જ્યાં સુધી અમે સમજીએ છીએ. અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આ પ્રકારનું કોઈ મૂવી કે જે એક્શન અને ક્રાઇમ ડ્રામાથી ભરપૂર હોય એવું કોઈ મૂવી આવ્યું નથી. અને સાથોસાથ એવી દોસ્તીની વાત છે કે જે અમે બંને મિત્રો છે, કેપી એન્ડ યુડી. અમારી મિત્રતા બી બેન 25 વર્ષ જૂની મિત્રતા છે. અને આખી સ્ક્રિપ્ટ સાંભળતા અમને બંનેને કદાચ મગજમાં એક જ ટેગલાઇન આવી કે અમારી દોસ્તી બી આ દરિયા જેટલી જ ઊંડી છે, જેટલો દરિયો ઊંડો છે એટલી જ દોસ્તી અમારી બી ઊંડી છે. અને ક્યાંક ને ક્યાંક જ્યાં માણસના જીવનમાં સારા ખરાબ ઉપર નીચે જે બી સમય હોય છે એમાં ક્યાંક દોસ્તની એક ભૂમિકા તો બહુ મોટી હોય છે. મારા ખરાબ સમયમાં મારો દોસ્ત મારી પડખે હોય, એના ખરાબ સમયમાં અમે પડખે હોય અને સારા સમયમાં તો બંને અડગ હોય. તો આવી દોસ્તી છે અને આવી જ દોસ્તી શાયદ ગુજરાતની હરેક જનતાની હોય છે. એમાં કોઈ ઉંમર કે કોઈ વર્ગ કે કોઈ કાસ્ટ કે કંઈ હોતું જ નથી. બે દોસ્ત હોય છે અને બે દોસ્તની દુનિયા બી બહુ મોટી હોય છે. તો આ દોસ્તીના સબ્જેક્ટને લઈને ઇમોશનલ વાતાવરણથી અમે બંને મિત્રોએ એવું વિચાર્યું કે આ પિક્ચરને અમે ખૂબ જ આગળ લઈ શકીએ છીએ. સાથે વિશાલભાઈ છે, માઇકલભાઈ છે, જગ્ગુ છે, જગજીતજી, સ્વપ્નિલભાઈની આખી વાત સાંભળીને અમે બંને મિત્રોએ એટલું નક્કી કર્યું કે આ દોસ્તીનું વાણ લઈ અમે સમંદરમાં ચંપલાવશું.
આ તમારો પહેલો પ્રોજેક્ટ છે ને?
જી મેડમ, પહેલો પ્રોજેક્ટ છે.
અને પહેલા પ્રોજેક્ટ પ્રમાણે તમને આખું ઇન્ડસ્ટ્રી કેવી લાગી? આ ફર્સ્ટ ફિલ્મ તમે જ્યારે શૂટ જોયું ને બધું જોયું તો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં?
મેડમ, ગુજરાત ઇન્ડસ્ટ્રીમાં ઘણું બધું પોટેન્શિયલ છે. અગર સારી વાત લાવીએ તો ઘણું બધું પોટેન્શિયલ છે. મેં મારી લાઈફમાં અમે બંને ભાઈઓએ ટીમ વર્ક શીખશું કે શું ટીમ વર્કથી કામ નીકળે છે. અને ફિલ્મ એક બહુ સત્ય વાત હોય છે, જ્યારે થિયેટર્સમાં કોઈ ફિલ્મ લાગે તો એની ઉપર ઘણા બધા કમેન્ટ્સ થતા હોય છે, પણ આ સારા કમેન્ટ્સ મેળવવા માટે સારું કામ, સારું ટીમ વર્ક અને ખૂબ જ મહેનતથી કામ કરીએ તો એ ચોક્કસથી પબ્લિક નિહાળશે.
અચ્છા, હવે મારે ઉદય અને સલમાન પાસે જવું છે. મેઇન કાસ્ટ આપણી જોડે છે અહીંયા. તો મયુરભાઈ, દરિયો કોનો?
એ તો આપણા બાપનો.
અચ્છા, સૌથી પહેલો જ્યારે આ ડાયલોગ મેં સાંભળ્યો કે મતલબ એમ જોયું ફિલ્મનું ટ્રેલર, તો મને એવું ફીલ થયું કે હું જ ત્યાં છું. અને જે રીતના કહ્યું પ્રોડ્યુસરે કે આખી ફિલ્મ અમે જ્યારે શૂટ કરીને બધું કર્યું તો એવું ફીલ અપાવવા માંગતા હતા, જે દરિયાની કહાની છે, સમુદ્રની કહાની છે, સમુદ્રની કહાની લોકો સુધી પહોંચે. તો સૌથી પહેલાં તો આ વખતે કેટલું ચેલેન્જ હતું? કારણ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તો બહુ બધા રોલ તમે કર્યા જ છે, તો આ ચેલેન્જિંગ કેમ હતું? કારણ કે ખૂબ જ અઘરું શૂટિંગ હશે, ખૂબ જ અઘરું હશે બધું જ, તો ચેલેન્જ શું હતું આ વખતે?
આ વખતે આમ તો મને એવું લાગે છે કે ચેલેન્જ જેવું એટલું અમને પર્સનલી નથી લાગ્યું, કારણ કે અમે બંને, અમે અમારી ટીમમાં જેટલા પણ લોકો છે એટલા આત્મવિશ્વાસવાળા છે કે એક દરિયા તો શું, સાત દરિયા પર પિક્ચર બનાવવાની હોય તો પણ અમે લોકો ફોડી લઈશું એવા આત્મવિશ્વાસથી અમારી આખી ટીમ ભરેલી છે. એટલે ગમે તેવો ચેલેન્જ આવશે, અમે એ ચેલેન્જને પાર પાડીને જ રહીશું. એટલે અમે એ રીતે આ ફિલ્મમાં ગયા જ નથી. અમે આ ફિલ્મમાં એવી રીતે ગયા છે કે ભરતી લાવવાની છે. એટલે ગમે તેવું મોજું આવે, તોફાન આવે, એની સામે સામી છાતીએ ઊભા રહીને અમારું વાણ એ ગુજરાતી સિનેમાઘરોમાં લઈ જવાનું છે. તો એવા એટીટ્યુડ સાથે, એટલે જ અમે કીધું છે આ દરિયો કોનો? આપણા બાપ.
અને જગજીતભાઈ, મિત્રતા એટલે તમારા હિસાબથી શું? તમે મયુરભાઈને પહેલેથી ઓળખતા હતા કે પછી મૂવીમાં આવીને બંનેની મિત્રતા વધારે થઈ?
મિત્રતા એટલે જેમ સમંદર અને કિનારાની જે સંબંધ છે મારા માટે. અને માઇકલને તો યાર અમે શહેર મુરી રે ના શૂટ વખતે, એટલે એમાં મેં કાસ્ટિંગ કર્યું હતું, એટલે અમે બધા જોડે જોઈએ, અમારા ડાયરા ચાલુ હોય બિહાઇન્ડ the scene, એટલે એ અમારા ડાયરાથી દોસ્તી થઈ છે. અને એ દોસ્તી પછી
હું એનો ફેન થઈ ગયો હતો. દોસ્તી કે છે, પણ હું એનો ફેન થઈ ગયો હતો.
એટલે હું તો હતો જ, પછી એ થયા એટલે ફિટ્ટું જ થયું.
અચ્છા, તમે પોતાના ફેન હતા કે મયુરભાઈના ફેન હતા?
ના ના, એનો કરસનદાસથી, એટલે ગજબ.
અચ્છા.
તમે પોતાના ફેન નથી?
હા, એ તો હું છું જ.
હા.
એ તો હું છું જ એમ. ફેન તો પોતાના હોવું જ જોઈએ ને એમ તો જ.
હા.
પણ આ જે ભાઈબંધી છે, આ જે બોન્ડ છે અમારો, એ સમંદરમાં પણ કંઈક અલગ લેવલે ગયો છે એમ. એટલે એમાં અમે બિહાઇન્ડ the scene ચર્ચાઓ કરતા હતા. હવે અમે
On screen.
Yes, in front of the screen અને બિહાઇન્ડ the screen અમે લોકોએ બહુ જ ડાયરાઓ કર્યા છે, મોજ કરી છે અને બસ મજા કરી છે શૂટિંગ વખતે.
હા, એટલે બિહાઇન્ડ the સીનની જે પણ મેમરીઝ છે કે જે મિત્રતા છે, હવે સ્ક્રીન પર દેખાવાની છે બધાને, ગુજરાતી ઓડિયન્સને.
ઓફકોર્સ.
હવે મારે સીધું વિશાલભાઈ પાસે આવવું છે, કારણ કે વિશાલભાઈ, મેં એક લાઈનમાં એવું કીધું જ કે આ શૂટ કરવામાં અને એમાં બહુ તકલીફ થઈ છે કે અઘરું રહ્યું હશે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની આપણે જ્યારે વાત કરીએ છીએ તો પ્રોડક્શનની અને એ બધા રીતના પણ જ્યારે દરિયાનું શૂટ કરવાનું હોય, તમારે અમુક જ જગ્યા ઉપર શૂટ કરવાનું હોય, લાઇટ જોવાની, બધું જ જોવાનું હોય, તો એઝ અ ડિરેક્ટર તમારા માટે ડિફિકલ્ટ હતું કે સ્ક્રીન સુધી આવે એમ, કે તમે જે ફીલ કર્યું છે, તમે જે કરાવવા માંગો છો એ સ્ક્રીન સુધી પહોંચે?
સમંદરમાં એક ડાયલોગ છે કે આભ જેવો ટેકો હોય તો પછી બીવાનું શું હોય? તો મારા માટે આ બંને ભાઈઓ, મારા વિઝન માટે આ બંને ભાઈઓ મારું આભ હતા. અને મારી જે કોઈ પણ રિક્વાયરમેન્ટ હતી, એક પણ વખત મને એવું નથી કીધું કે ભાઈ આ નહીં થઈ શકે.
તો મારો ટેકો જ એટલો સરસ હતો. અને જેમ માઇકલે કીધું કે અમારી ટીમમાં લગભગ લોકો 56 કરતાં બી વધારે ઇંચવાળી છાતીવાળા લોકો છે.
અચ્છા.
તો ઊભું રહેવાનું અમારો કોઈ રિવર્સ ગેર છે જ નહીં અમારી ગાડીમાં, કે બ્રેક નથી, ખાલી આગળ જવાવાળી વાત જ છે. પણ તમે જેમ કહેજો કે એવા સામનાઓ તો કરવા જ પડતા હોય છે. જેમ સમંદર છે, તમે હોડી લઈને અંદર જાશો તો થોડું ઘણું તો તમારે ભોગવવાનું જ છે. પણ અમે લોકો એના વિશે ચર્ચા જ નથી કરવા માંગતા.
અચ્છા.
કારણ કે અમને ખબર જ હતી કે આ કરવા નીકળ્યા છીએ તો આવું નાનું મોટું તો આવતું રહેવાનું છે અને પાર કરવાનું છે. અને અમે પાર કરીને હવે એ કગાર ઉપર આવી ગયા છીએ કે હવે 26 એપ્રિલે અમે અમારા લંગર કિનારા ઉપર નાખી દઈશું.
લંગર. અચ્છા, ડન છે. સ્વપ્નિલભાઈને સવાલ છે કે વિચાર ક્યાંથી આવ્યો સ્ટોરીનો, કઈ રીતના બિલ્ડ કરી, કેરેક્ટર્સની બધું જ તમારા મગજમાં જ્યારે ચાલતું હોય તો એકના એક કેરેક્ટરને 10 વાર લખવા પડતા હોય, એકના એક કેરેક્ટરને ઇમ્પ્રોવાઇઝ કરવાના હોય, તો એ બધામાં કેટલું, મતલબ કેટલો સમય ગયો અને ક્યાંથી આવી આ સ્ટોરી? બેસિક ક્યાં છે એનું બેઝ, ક્યાં છે સ્ટોરીનું?
આ વાર્તાનો મૂળ રીતે હું તમને કહું ને તો બેઝ એ છે કે because હું ને વિશાલભાઈ અમે લોકો આમ આખો દિવસ મોસ્ટ ઓફ the time સાથે જ હોઈએ રાજકોટમાં, તો વાર્તાઓની ચર્ચા અમારે થતી રહેતી હોય છે. એમાં એક દિવસ અમે ચા પીતા હતા, એને મને કીધું કે યાર સપ્પુ, આવું કાંઈક કરીએ તો, આવું કાંઈક હોય તો, જેવી જનરલી વાત થઈ આપણે કાંઈ બી ક્રિએટિવ પ્રોસેસમાં જે લોકો ઇન્વોલ્વ હોય એને. એટલે મેં કીધું યાર, આ છે તો ઇન્ટરેસ્ટિંગ, આ દરિયાના પટ્ટાની ને એની વાત ઉપરનો અમને પ્રિમાઇસ બહુ એટ્રેક્ટ કરતો હતો. One of our primary concerns has always been કે યાર, આપણી અમારે સ્પેશિયલી અમારી કાઠિયાવાડ સૌરાષ્ટ્ર સાઈડની એટલી રસપ્રદ વાતો વાર્તાઓ છે જે સિનેમાની સ્ક્રીન ઉપર નથી આવી, એને ન્યાય નથી મળ્યો.
નથી આવી,
એટલે એ એક અમારું હતું કે યાર, આપણું અહીંનું પ્રિમાઇસ, આ બધી બહુ ઇન્ટરેસ્ટિંગ દુનિયા છે આખી. એટલે એમને કીધું કે આ રીતનું આપણે કંઈક, એટલે મેં કીધું ઠીક છે, આપણે મળીએ કાલે પાછા. એટલે અમે 24 જ કલાકમાં પાછું 11 વાગે ચા પીતા પીતા મળ્યા હતા અને મેં એમને સમંદરની વાર્તા ત્યારે કીધી હતી. અને ત્યારે એમને મને કીધું કે આપણે કરીએ છીએ, ડન છે, આપણે કંઈક રસ્તો કરીએ. But it was also very challenging, કારણ કે એના પછી સ્ક્રિપ્ટિંગનું ને એ બધું પ્રોસેસ તો થાય, એ ચાલતું રહે, પણ એના પછી અમે લકીલી કલ્પેશભાઈના ટચમાં આવ્યા. કલ્પેશભાઈને અમને વાર્તા સંભળાવી. You would be surprised to know કે કલ્પેશભાઈ વાર્તા એક જ વાર સાંભળી છે.
અચ્છા.
હા.
એક જ વાર. અને ત્યારબાદ અમારે because રિવિઝન્સની બધા ડ્રાફ્ટમાં થતા રહે, તો એ એને ફર્સ્ટ ડ્રાફ્ટ સાંભળ્યો હતો. પછી અમારો ફાઇનલ ડ્રાફ્ટ હતો, એટલે મારે વિશાલભાઈની વાત થઈ, મેં કીધું, કલ્પેશભાઈ, આપણે એકવાર બેસી જાય, અમે તમને સંભળાવી દઈએ. તો એ કે તમે કરો ને તમારી રીતે, કે મને વિશ્વાસ છે. એટલો એમને અમારી ઉપર વિશ્વાસ મૂક્યો હતો. ને જે વિશાલભાઈ કીધું આપ જેવા ટેકાની વાત છે, તો એવી રીતે અમારી સાથે એ ઊભા રહ્યા હતા.
અચ્છા, કલ્પેશભાઈ, તમને તો તમારી મિત્રતા જ દેખાતી હશે ને સ્ટોરીમાં અને કેરેક્ટરમાં?
ડેફિનેટલી, Definitely ma'am.
અચ્છા, તમારી મિત્રતાની શરૂઆત કેવી રીતના થઈ? કારણ કે હું જ્યારે આ આખા કાસ્ટને બધાને મળી તો મેં જોયું કે બધા બે બેની જોડીમાં જ છે.
જી. <laughs> અમારી મિત્રતા મેડમ સ્કૂલ ડેઝથી છે. We are together since third standard. તો ત્યારથી અમે બંને સાથે છીએ. ભણતા ભણતા જે સારા ખરાબ કે JAMAWAT કે આનંદના અવસરો જે હતા એ બધા સાથે જ નિહાળ્યા છે અને આજે એ મિત્રતાને ભાગીદારી સુધી લાવ્યા છે.
અને સાહસની વાત આવી તો મિત્ર
તો બી ઝંપલાવવાનું જ છે. સૌ સૌમાં જે હુનર છે એ બતાવવાનું છે, પણ સાથે રહીને જિંદગીના હરેક પળોને માણવાની છે.
મયુરભાઈ, તમારી જોડે પાછું આવું છું, કારણ કે તમારું જે રીતનું તમે જેમ આવે એમ મોજ મસ્તીમાં રહેવા વાળા માણસ અને જ્યારે મિત્રતાની વાત આવે તો સૌથી વધારે એવું હોય કે બે જોડી હોય તો એક શાંત હોય અને એક મસ્તીખોર હોય કે વધારે મસ્તી કરતા હોય. બચપનથી લઈને અત્યારે સુધી મિત્રતા તમે કઈ રીતના જોઈ છે? તમારો કોઈ બેસ્ટ ફ્રેન્ડ કે તમારી સ્ટોરી કોઈ કે ભાઈ નાના હતા કે સ્કૂલમાં હતા તો આવી મસ્તી કરતા હતા?
એકચ્યુઅલી હું I think મારી જાતને થોડોક ફ્રેન્ડલી વ્યક્તિ કન્સિડર કરું છું કે હું જલ્દીથી મિત્ર બનાવી શકું છું કોઈની બી સાથે. એટલે નાનપણથી જ મારા ખૂબ મિત્રો રહ્યા છે અને એટલા બધા મિત્રો રહ્યા છે કે મને ઘરેથી બોલતા હતા પણ એવું બહુ ભાઈબંધો જોડે જ આખો દિવસ ટાઈમ સ્પેન્ડ ના કરીશ, ભાઈબંધો નવરા હોય છે બધા, ઘરે બેસ, ભાઈબંધો નહીં આવે તારી જોડે, આમ ને તેમ. પણ જે ઇન્ડસ્ટ્રીમાં આવીને જેટલા મિત્રો બન્યા છે, જગજીત છે, વિશાલ છે, એટલે એ બધા મિત્રો જ અત્યારે સાથે છે. એટલે ઓફકોર્સ ઘરના લોકોને તો ચિંતા હોય કે છોકરો કોઈ આડા પાટે ના જતો રહે કે એવું ના કરે. એટલે મિત્રતા તો નાનપણથી જ, હું કહું ને કે જીવનને જીવવા લાયક કોઈ બનાવે છે ને તો એ મિત્રો છે. અને એ તમારા સુખનો, આ થોડી ક્લીશે લાઈન છે પણ ગમે છે એટલે કહું છું કે સુખનો ગુણાકાર કરી દે અને દુઃખનો ભાગાકાર કરી દે એવા હોય છે મિત્ર.
ક્યા બાત હૈ યાર, વાહ વાહ.
વિશાલભાઈ, ફરીથી તમારા સુધી આવી અને એ સવાલ છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હવેથી બહુ જ મતલબ એવા મૂવીઝ બને છે જે લોકો પણ પસંદ કરે છે ને અલગ અલગ જોનરના હોય છે, કારણ કે હમણાં સુધી એવું હતું કે સ્ટીરિયોટાઈપ હતું કે ગુજરાતી મૂવી એટલે કાં તો કોમેડી બનશે કાં તો રોમેન્ટિક બનશે. તો જ્યારે આ પ્રકારનો પ્રોજેક્ટ લઈને આવો તો ગુજરાતી ઓડિયન્સ પાસેથી શું અપેક્ષા છે?
એકચ્યુઅલમાં હું ઓડિયન્સ પાસેથી કોઈ જ અપેક્ષા નથી રાખતો. Because હંમેશા જ્યારે બી ગુજરાતી ફિલ્મો વિશે વાત કરવામાં આવે તો મેં સાંભળ્યું છે કે મેજર લોકોનું એવું કહેવાનું થાય છે કે ગુજરાતી ફિલ્મો માટે ઓડિયન્સ નથી. પણ ત્યાં મારો તદ્દન મત છે ને વિરુદ્ધમાં છે કે ગુજરાતી સિનેમા પાસે જો ખૂબ સારી ફિલ્મો છે ને તો ખૂબ સારી ગુજરાતી ઓડિયન્સ છે. કારણ કે મારી અને તમારી પાસે એવા કેટલા બધા દાખલાઓ છે કે જે ફિલ્મો ખૂબ સારી ચાલેલી છે, લોકો એને ખૂબે ને ખૂબે વધાવેલી છે. તો અહીંયા ઓડિયન્સ તો છે જ, બસ મારા જેવા મેકરો છે, જેટલા બી એસ્પાયરિંગ મેકરો છે, એ લોકોએ લોકોના દિલ ઉપર યોગ્ય જગ્યા ઉપર વાર કરવાનો છે. અને એની અમે એક સમંદરથી કોશિશ કરી છે કે અમે લોકોના દિલ સુધી પહોંચીએ અને એવી વાત કરીએ. અને એક જે સમીકરણ હોય છે થિયેટ્રિકલ, કે તમે કોઈ માણસ પાસેથી 200 રૂપિયા ખર્ચ કરાવો છો તો એમને એનું વળતર મળે, એ જોતા એને એવું લાગે કે મને મારા 200 રૂપિયાનું યોગ્ય વળતર વસૂલ થયા છે.
તો એને વસૂલ થયા છે પૈસા.
તો બસ એવું છે. બાકી ઓડિયન્સ ગુજરાત હોય કે ઇન્ડિયા તમે વાત કરો કે ઇન્ટરનેશનલ લેવલે તમે વાત કરો, કોઈ પણ સારી વસ્તુને આજ દિવસ સુધી કોઈ રોકી જ નથી શક્યું. તો જરૂર છે માત્ર ને માત્ર એક સારી વસ્તુની.
હા, ગુજરાતી મૂવીઝ પણ એવા છે કે જે લાંબો સમય સુધી થિયેટરમાં ચાલ્યા હોય.
ચાલેલા છે.
યસ.
કરેક્ટ.
અચ્છા, બીજો સવાલ એ હતો કે ગુજરાતી ઓડિયન્સની ને બધી જ વાત કરી, મૂવી આખું મેકિંગ પ્રોસેસ કેવી રહી તમારા માટે?
Ma'am, this is my fifth film. તો હવે ફિલ્મ મેકિંગ મારા માટે કોઈ એવું નથી રહ્યું. મતલબ તમે મને સવારે જગાડીને કહેશો કે કાલે ફિલ્મ બનાવવાનું શરૂ કરવું છે તો હું કરી શકું છું.
તો તમે હા.
તો હવે એ પ્રોસેસમાંથી અમે પરે થઈ ગયા છીએ. બસ અમારો અત્યારે જે એકચ્યુઅલ કન્સર્ન હોય છે એ માત્ર એવું હોય છે કે અત્યારે જે વાત કહેવા જઈએ એ વાતની લોકો ઉપર કેવી રીતે અને શું અસર પડશે. તો હંમેશા ઉઠીને માત્ર એક એ સવાલ હોય કે યાર, આ વાર્તાની અસર લોકો ઉપર અમે જે વિચારીએ છીએ, જે ઇમ્પેક્ટ અમે વિચારીએ છીએ એ આવશે કે કેમ. બાકી હવે સ્ટીલ we are learner, બધા જ અમે બધી જ ફિલ્મોમાંથી કંઈક ને કંઈક શીખતા હોઈએ છીએ. પણ હવે ટેકનિકલ આસ્પેક્ટથી અમને એવું લાગે છે કે ફિલ્મ બનાવીને એ હેક્ટિક ઘટના નથી રહી. બસ ફિલ્મ સારી બને અને એ વધુને વધુ લોકો સુધી પહોંચે એ ઘટનાને લઈને હવે થોડીક ઓલી હોય છે કે કંઈ ચૂકાઈ ના જાય બસ.
અચ્છા, મેં એવું સાંભળ્યું છે કે બધું જ ચાની ટપરી પર થયું છે, કે ચા પીતા પીતા આખું પિક્ચર પણ નક્કી થઈ ગયું ને ચા પીતા પીતા એક્ટરો પણ નક્કી થઈ ગયા. કેટલી સાચી વાત છે એમાં?
ના ના, 100% સાચી વાત છે માઇકલ.
સાચી વાત છે. અને તમારે તો ચા જોડે કંઈક અલગ સંબંધ પણ છે.
ખાલી મારું નહીં, ચા જોડે તો બહુ જ મોટા મોટા લોકોનું અલગ રહેલું છે. ચાની કીટલી પરથી જર્ની શરૂ કરી હોય અને આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, એટલી ઇન્સ્પિરેશનલ જર્ની છે કે અમારા ઉદાહરણ તો નાના કહેવાય, પણ એ ચાનું જે આપણે ભારતમાં જે કલ્ચર છે કે ત્યાં ઘણા બધા સપનાઓ લોકો જોવે છે ચાની કીટલી ઉપર અને ત્યાંથી જ શરૂઆત કરતા હોય છે અને સપનાઓ પૂરા કરતા હોય છે. ખાલી સપના જોતા નથી હોતા. અને યસ, ઓફકોર્સ, મારે છેલ્લો દિવસમાં સીન હતો એ પણ બહુ પોપ્યુલર થયો હતો.
મોનોલોગ આખો.
હા, યસ.
બધાને લાઈન ટુ લાઈન યાદ હતા. અમે તો સ્કૂલમાં હતા ને તો અમને એમ લાઈન ટુ લાઈન યાદ હતા એમ કે ભાઈ આ જ લાઈન છે, આની પાછળ આ જ આવશે.
Thank you, thank you. એટલે યસ, ઓફકોર્સ, એ ચાની કીટલી પર શરૂ થઈ હતી, આ પણ શરૂ થઈ છે, તો આશા રાખીએ છીએ કે આ પણ તમને ખૂબ મજા આવે. અને આના ડાયલોગ્સ વિશાલે જે રીતના લખ્યા છે, મને લાગે છે કે જો સ્પર્શશે તો છેક ઊંડે સુધી સ્પર્શશે.
ડાયલોગની વાત આવી છે તો મારે એ પણ જાણવું છે કે કાસ્ટ કઈ રીતના નક્કી કરી, કારણ કે ગુજરાતી ફિલ્મમાં પણ બહુ બધા એવા લોકો છે જે મિત્ર મિત્ર હશે કે બહુ બધાની કેમિસ્ટ્રી સારી હશે.
એટલે જ્યારે તમે જ્યારે તમે ફિલ્મના પડાવમાં જતા હો તો સૌથી પહેલો પડાવ તમારો રાઇટિંગનો હોય છે કે તમે એક સારી સ્ક્રિપ્ટ ઊભી કરો. ત્યારબાદ કાસ્ટિંગનો જે પડાવ આવતો હોય છે, તો અમે બીજા બી એક્ટરોને અપ્રોચ કરેલો હતો, પણ જે પહેલી વખત મને વાર્તા ઉગેલી અને મેં જ્યારે ફર્સ્ટ થોટ સ્વપ્નિલને કીધેલું હતું, અત્યારે હું કહી શકું છું કે ત્યારે ફિલ્મનું નામ પાપલેટ હતું.
ઓકે.
હા, પણ જેવું એને મને 24 કલાક પછી સંભળાવ્યું તો મેં કીધું યાર હવે આ માછલી નથી રહી, હવે આખો દરિયો બની ગયો છે એમ. તો ત્યારે જ અમારી બેની ડિસ્કશનમાં અમારું પહેલું કાસ્ટિંગ માઇકલ અને જગજીત જ હતા.
અચ્છા.
હા, બટ સમહાવ અમે બીજા બી પ્રયત્ન કરેલા છે ટુ બી ઓનેસ્ટ, પણ અગેન જે ખબર નહીં કુદરતની જે ઘટના હતી એને જ કદાચ જ્યારે મને વાત ઉગાડેલી હતી ત્યારે એને જે સ્ટેમ્પ મારી દીધો હતો એ જ સ્ટેમ્પ સાથે અમે માઇકલ અને જગજીત સાથે આ વાત લઈને આવ્યા છીએ. સાથે બીજા બી ઘણા બધા સારા એક્ટરો છે આની અંદર, જેમાં ધર્મેન્દ્ર ગોહિલ છે, ચેતન ધાનાણી છે, ધૈર્ય ઠક્કર છે, રીવા રાજ છે, નિલેશ પરમાર છે અને લોટ્સ ઓફ એક્ટર્સ ને બધાએ પોતાની રીતે ખૂબ જ સારું અને પ્રામાણિક કામ કરેલું છે. અને અમારા સેટની એક બહુ સારી એવી ખાસિયત હોય છે મેમ, ખબર નથી કે આ કેવી અદૃશ્યમાન શક્તિ અમારી સાથે જોડાયેલી છે જે કામ કરે છે, કે કોઈ અમારી સાથે પ્રોફેશનલ બિહેવિયર નથી કરતા હોતા.
અચ્છા.
We are like a complete family M. For example કે જ્યારે માઇકલનો સીન શૂટ થાય છે અને ચેતનભાઈને એ નથી એ દિવસના સ્કેડ્યુલમાં, તો એ લોકો સ્પેશિયલ શૂટ જોવા આવશે.
ઓકે.
હા, તો આવું અમારું કંઈક ટ્યુનિંગ છે એક્ટર સાથે બી, ટેકનિશિયન સાથે બી, અને બાકી તો તમે જોઈ શકો છો.
યસ, તમે કંઈક કહેતા હતા જ્યારે સવાલ પૂછ્યો ત્યારે.
નહીં એટલે, હા, એટલે તમે કીધું ને કે મિત્ર ઇન્ડસ્ટ્રીમાં છે તો મિત્ર ગઢવી છે જ એમ.
તમારો હા,
અચ્છા અચ્છા, છેલ્લે કહી દો, ભરતી ક્યારે આવે છે હવે?
હા.
26 તારીખે આવશે અને મજા કરાવશે.
અચ્છા, અને કેવી મજા કરાવશે એ જ?
કેવી મજા કરાવશે?
હવે એ તો મજા તો
તમે સૌથી ઓછું બોલ્યા છો ઇન્ટરવ્યુમાં.
એ તો ફિલ્મમાં પણ હું ઓછું જ બોલીશ, પણ
પ્રભાવશાળી કેરેક્ટર.
હા, એટલે કેવું છે કે કાસ્ટિંગ એ કદાચ એ જ રીતે થયું છે, કદાચ આ મારો રિયલ નેચર પણ એવો જ છે એમ બોલવું,
નથી, નથી, મને નહીં લાગતું,
નથી?
પણ એ
મને નથી લાગતો ભાઈ. ભાઈ, હું તો જગજીતનો જે ફેન થયો હતો એ એની જે બોલી છે, એની બોલવાની રીત છે, એકચ્યુઅલી વિશાલની બી બહુ જ મીઠી બોલીને એટલી સરસ સૌરાષ્ટ્રની આપણી જે અત્યારે બધા ભાષા બચાવવાના એટલા બધા આંદોલનો થતા હોય છે, પણ વિશાલ જગજીત એટલી સરસ રીતે એમની કાઠિયાવાડી બોલી બોલે છે ને કે તમને એમ થાય કે સાંભળતા જ રહીએ, તમે બોલો. એટલે હું તો ક્યારેક ક્યારેક વાત ચલાવવા માટે અંદર ટાપસી પુરાવતો રહું, પછી શું થયું, પછી શું, પછી પેલાનું શું, એટલે એને સાંભળવા માટે. એટલે ભાઈ તું ચૂપ નથી રહેતો.
અચ્છા, તમે જે બિહાઇન્ડ the સીનની વાત કરતા હતા કે અમે મોજ કરતા હોય, ડાયરો કરતા, તો કેવો ડાયરો કરો છો? થોડો થોડો.
કહો ભાઈ કહો.
એટલે હવે પર્ટિક્યુલર એ યાદ ના હોય, કારણ કે એ તો
કેટલા બધા ડાયરાઓ છે.
હા,
હા, આમ ડાયરાઓ હોય એમ.
હા.
ડાયરાઓ હોય.
હા, એટલે એક પર્ટિક્યુલર એવી કોઈ વાત તમને એક્ઝેક્ટ મુમેન્ટ પર યાદ ના આવે.
અચ્છા, હા, પણ એમને બોલવું નથી.
એવું નથી, એને યાદ છે, પણ ઇન્ટરવ્યુમાં બોલી શકાય એવી નથી એટલે નથી કહેતો, કઈ વાંધો નહીં.
હા હા, એવું એવું.
અચ્છા, તમે બંને કંઈક સરસ તમારો ડાયલોગ કહો જે મૂવીમાં હોય અને જે ટ્રેલરમાં પણ આવી ગયો હોય. આપણે કંઈ સ્પોઇલ નથી કરવું, પણ તમારી મિત્રતા એમાં દેખાય,
જો અમે તો એવું ઈચ્છીએ છીએ કે હજુ સુધી અમારો I think એક જ ડાયલોગ છે જે અમે લોકોએ રિવીલ કર્યો છે, અને એ અમે એટલા માટે કર્યું છે કારણ કે અમે એ રીતે જ કરવા માંગીએ છીએ.
જે મેં હમણાં કીધું. અચ્છા,
એટલે ડાયલોગ્સ તો તમને ટ્રેલરમાં હજુ સાંભળવા મળશે, પણ અમારા ટીઝરમાં જે ડાયલોગ છે એ કહી દઈએ.
ઓકે, રાહ જોવી પડશે.
ભાઈ, આ દરિયો કોનો?
આપણા બાપનો.
એટલે જો આવી મિત્રતા તમને દેખાવાની છે 26 એપ્રિલે, તમે તમારા નજીકના દૂરના બધા જ સિનેમાઘરમાં જોવા જઈ શકો છો. આ બિહાઇન્ડ the સીનની જે મિત્રતા છે તમને ઓન સ્ક્રીન દેખાશે ત્યારે કેટલી મજા આવશે. અને સાથે જ આટલું સરસ જે અમે વાતો કરીએ તો 5% પણ નથી, એના કરતાં મૂવીમાં તમે જ્યારે અત્યારે ટ્રેલર ન જોયું હોય તો સૌથી પહેલાં જઈને ટ્રેલર જોઈ આવો અને મૂવી તો અચૂકથી જોવા જજો, કારણ કે આ જે મિત્રતા મેં અહીંયા જોઈ છે એ તમને ટ્રેલરમાં પણ દેખાશે અને જે દરિયાની સાહસની વાત છે બધું જ તમને ટ્રેલરમાં અને મૂવીમાં પણ દેખાશે. તો તમારા મૂવી જ્યારે આવે ત્યારે તમે જોવા જજો. અને આખી સ્ટાર કાસ્ટ સાથેની વાતચીત તમને મજા આવી હશે. તમે બધા જ અમારી સાથે વાતચીત કરવા અહીંયા આવ્યા એના માટે પણ thank you. બહુ જ મજા આવી તમારી સાથે વાતચીત કરવાની.
Thank you so much, thank you.
Thank you so much.
Thank you.